લગ્નની પહેલી રાત્રે જાણે ધીંગાણું ખેલાઈ જતું હતું. ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. રોશન નામના એક છોકરાને સગાઈ કરી અને તરત જ લગ્ન કરી દીધા. લગ્ન થઈ ગયા પછી બધી વિધિ પૂર્ણ થઈ ગયા પછી પહેલી રાત્રે જ્યારે નવી વહુની જોડે ગયો ત્યારે રૂમમાં થોડી વાર પછી ન જાણે અજબ ગજબના અવાજો આવી રહ્યા હતા. નવી આવેલી વહુ જાણે બૂમો પાડતી હોય એવું બહાર સંભળાતું હતું. લગ્નની રાત્રે માતા જાગતી હતી. માતાએ એ તરફ ધ્યાન ના આપ્યું. રાત્રે ફરીથી અવાજ આવવા લાગ્યો. માતા બહાર સોફામાં જ સૂતા હતા. ફરીવાર પણ આવો અવાજ સાંભળ્યો એટલે રોશનની મમ્મી થોડા ચિંતામાં પડ્યા. બીજા દિવસે જ્યારે રસોડામાં નવી વહુ ચા બનાવતી હતી ત્યારે છોકરાની મમ્મીએ પૂછ્યું કે બેટા, તને કંઈ તકલીફ નથી ને? કંઈ પણ તકલીફ હોય તો મને કહેજે, તું અમારા ઘરની દીકરી જ છે તું. આ રીતે બીજી રાત્રે પણ આવા જ અવાજ આવે છે અને જાણે વહુ રોતી હોય એવું રોશનની મમ્મીને લાગતું હતું. આમને આમ ત્રણ ચાર દિવસ વહુએ માંડ માંડ એ રાતો રોહન સાથે વિતાવી, પરંતુ હવે તો વહુની સંયમની પણ હદ આવી ગઈ હતી. એક દિવસ નવી વહુએ રોશનની મમ્મીને કહ્યું કે હું ઘરમાં રહેવા માગતી નથી, મને અહીં ગમતું નથી. રોશનની મમ્મીએ કહ્યું કે બેટા, તને એવી શું તકલીફ છે, મને કહે, તારી તકલીફને હું દૂર કરી દઈશ. પરંતુ વહુએ નિર્ણય કરી લીધો હતો કે હવે હું આ ઘરમાં રહીશ નહીં. ઘરના સભ્યો તો બધા સારા જ હતા, પણ ઘર પણ સારું હતું, પરંતુ હવે રોશનની સાથે જિંદગી જીવવા માગતી ન હતી. આ એક વિસ્મયજનક હતું. રોશન રાત્રે રૂમમાં એવી એ વહુ સાથે એવું તો શું કરતો હતો કે રોજ રાત્રે નવી વહુ રોતી હોય એવો અવાજ આવતો હતો. રોશનની મમ્મીએ ઘણીવાર વહુને પૂછ્યું કે બેટા, તને કંઈ તકલીફ હોય એ મને જણાવ તો ખરી, હું એ સમસ્યાનો ઉકેલ લાવવા પ્રયત્ન કરીશ. પરંતુ વહુ એટલી ડરેલી હતી કે હવે રોશનની જિંદગીમાં રહેવા નથી માગતી, એટલે એને રોશનને ડિવોર્સ આપવાનું નક્કી કર્યું અને થોડા દિવસ પછી છૂટાછેડાના કાગળ પણ મોકલાવી દીધા અને રોશનની જિંદગીમાંથી નીકળી ગઈ. થોડો સમય વીત્યો કે પછી માતાએ પાછો પોતાના પુત્ર રોશન માટે બીજી નવી વહુ લાવવાનું નક્કી કરી લીધું અને એના માટે છોકરી શોધવાનું શરૂ કરતી ઘણા પ્રયત્નો પણ ચાલુ કરી દીધા. એ પછી બીજી એક છોકરી આ રોશન સાથે લગ્ન કરવા માટે તૈયાર થઈ ગઈ. ત્યાર પછી બીજી વાર પણ લગ્ન કરી અને વહુ જ્યારે ઘરે આવે છે અને ઘરે આવ્યા પછી રાત પડે છે ત્યારે રોશનની મમ્મીને પાછા પહેલાંના દિવસો યાદ આવી જાય છે અને એની વહુ જે રૂમમાં બૂમો અને ચીસો પાડતી હતી, રડવાનો જે અવાજ આવતો હતો એ અવાજ ફરીથી કાને ન પડે તેવી આશા સાથે રોશનની મમ્મી સૂઈ જાય છે. એ રાત્રે પણ એવું જ થયું કે જે પહેલી વહુ જેવી રીતે બૂમો પાડતી હતી એવી જ રીતે બીજી નવી વહુ બૂમોને ચીસો પાડતી હોય તેવો અવાજ આ રૂમમાંથી આવતો હતો. પરંતુ રોશનની મમ્મી એ રાત્રે હોલમાં સૂતી ન હોવાથી એમને ખબર પડી નહીં. બીજા દિવસે પાછો એ જ સમય એ જ જગ્યા ઉપર રસોડામાં રોશનની મમ્મી વહુને પૂછ્યું કે બેટા, કોઈ તકલીફ નથી ને? કેવું લાગ્યું તને? ત્યારે વહુ સારું કહ્યું, પરંતુ બહુ મનમાં મૂંઝાતી હતી. તેને આવી રીતે પહેલી વહુની જેમ જ રાતને વિતાવી હતી, પરંતુ તે ઘરમાં અત્યારે કોઈને કહેવા નથી માગતી. ધીરે ધીરે દિવસો પસાર થાય છે. રોજ રાત્રે આ જ પરિસ્થિતિ ઊભી થતી અને આ રીતે કંટાળી અને બીજી વહુ પણ રોશનની મમ્મીને કહે છે કે હું છૂટાછેડા લેવા માગું છું, મારે રોશન સાથે હવે આગળની જિંદગી નથી જીવવી, એમ કહી અને પિયર જતી રહે છે. આ વખતે રોશનની મમ્મીએ એકવાર રોશનને કહ્યું કે મને બગીચામાં ફરવા લઈ ગયા. રોશન ત્યાં રાત્રે એની માતાને લઈ જાય છે. બગીચામાં આજુબાજુ કોઈ ન હોય ત્યાં એની માતાએ રોશનને પૂછ્યું કે બેટા, હું સાચે સાચું તને પૂછું છું, તું સાચું બોલજે. આપણી જે પહેલી વહુ હતી એ પણ સંસ્કારી હતી અને આ જે બીજી વહુ હતી એ પણ સંસ્કારી હતી, તો એવું તારા જીવનમાં શું થઈ રહ્યું છે કે આપણા ઘરમાં બે વહુ અઠવાડિયાના દસ દિવસના સમયગાળામાં જ તારાથી દૂર જતી રહે? તને કોઈ સમસ્યા હોય તો મને કહે. પરંતુ રોશન કોઈ જવાબ આપ્યો નહીં અને કહ્યું કે મમ્મી, એવું કંઈ નથી, એ તો એમને જવું છે એટલે જઈ હશે, ચાલ ઘરે જઈએ. બે વર્ષ પછી ફરીથી પાછો એની માતાને વિચાર આવ્યો કે મારો રોશન એકલો છે, એને જીવનમાં એની અર્ધાંગિની તરીકે કોઈક તો હોવું જ જોઈએ. એટલે પાછું ફરીથી ત્રીજી વહુ લાવવાનો વિચાર રોશનની મમ્મીને આવ્યો. રોશનની મમ્મીએ રોશન સાથે અને રોશનના પિતા સાથે માંડીને આ બધી વાત કરી. હવે આ વખતે રોશનના પિતા ના પાડતા કે રોશનને હમણાં લગ્ન નથી કરવા, પરંતુ તેમ છતાં એની મમ્મીથી રોશનને એકલો રાખવો હિતાવહ ન લાગતા ત્રીજી વાર છોકરી શોધવાની શરૂઆત કરી હતી.
ચાર મહિના પછી રોશન છોકરીને જોવા માટે ગયો. છોકરી પસંદ આવી ગઈ અને છોકરીનો જવાબ આવવાનો બાકી હતો. ત્રણ ચાર દિવસ પછી છોકરીનો જવાબ હા આવે છે, એટલે રોશનના લગ્નની તારીખ નક્કી થઈ ગઈ અને નક્કી કરેલ તારીખે લગ્ન થઈ ગયા. આ બધું જ સગાઈથી માંડીને લગ્ન સુધી તમામ બાબતની જાણ એ ત્રીજી નવી વહુને રોશનની મમ્મીએ પહેલાંથી કરી દીધી હતી. અને જે ત્રીજી વહુ ઘરમાં આવવાની હતી એ એક રોશનની આદતને પકડવા માટે એને તૈયાર કરી હતી. એની માતાને પાછી આગળની જે રાતો હતી એ સમય પાછો યાદ આવવા લાગ્યો અને મનમાં ને મનમાં એટલી મૂંઝાતી, એટલી ડરતી કે હવે શું થશે. પરંતુ આ વખતે રોશનની મમ્મીને જાણવું હતું કે લગ્નની પહેલી રાત્રે એવું તે વહુની સાથે શું થાય છે, રોશન એવું તો શું કરે છે કે જેના કારણે તેના જીવનમાં નવ વધુ ટકતી નથી અને રોશનને છોડીને જતી રહે છે. આ વખતે રોશનની મમ્મીએ રોશનના રૂમમાં કેમેરો મુકાવ્યો, જેની રોશનને ખબર હતી નહીં. આજે કેમેરાવાળી વાત છે એ અગાઉથી જે નવી વહુ આવી હતી એની માતાએ અગાઉથી કહી દીધું હતું, એટલે ગુપ્તતાનો ભંગ ના થાય. ધીરે ધીરે લગ્નની એ રાત તરફ સમય આગળ વધી રહ્યો હતો. એની માતાના હૃદયના ધબકારા પણ વધી રહ્યા હતા, પણ સાથે સાથે રોશનની મમ્મીને અને પપ્પાને જાણવું હતું કે રોશનના જીવનમાં એવું શું થઈ રહ્યું છે કે જેના કારણે રોશનની સાથે કોઈ રહેતું નથી. થોડો સમય થયો એટલે પેલી ત્રીજી વહુ પણ અચાનક બૂમો પાડવા લાગી. એની માતા આ વખતે તો જાગતા જ હતા. તેઓ તરત જ દરવાજો ખખડાવે છે. થોડી વાર સુધી દરવાજો ખોલ્યો નહીં, પરંતુ અંદર વહુએ હિંમત કરી અને છેવટે દરવાજો ખોલી નાખ્યો. સાથી કેમેરામાં પણ રોશનની તમામ હરકતો આવી ગઈ. કેમેરાના લીધે અને વહુની સૂઝબૂઝના લીધે રોશનની મમ્મીને એ વખતે એવી વાતની ખબર પડી કે જેમને કદી એ બાબતે વિચાર જ ન આવ્યો હતો, જેને જોતાં જ રોશનની મમ્મીના પગની જાણે જમીન ખસી ગઈ હોય એમ રૂમમાં જઈને જોયું તો રોશને સાડી પહેરેલી હતી, હાથમાં બંગડીઓ હતી, કપાળમાં ગોળ ચાલ્લો ચોંટાડ્યો હતો, કાનમાં બુટીઓ હતી અને લાંબા ચોટલાવાળા વાર પણ હતા. આ બધું જોઈ અને ઘડીક તો રોશનની મમ્મી જાણે સ્તબ્ધ થઈ ગયા હોય એમ કંઈ વિચારી શક્યા નહીં. આ જાણી અને માતાને એટલું બધું દુઃખ થયું કે કાશ મેં પહેલાં રોશનની આદતને જોઈ લીધી હોત તો હું એના લગ્ન બાકીની બીજી છોકરી સાથે ના કરાવત. રોશનની મમ્મીએ સ્વીકારી લીધું કે આગળની જે વહુ જતી રહી છે એનું કારણ રોશનની અટપટી આદત છે. એવું તે રોશનના જીવનમાં શું થઈ ગયું કે તે આવો વેશ ધારણ કરતો હતો? રોશનની મમ્મી પણ વિચારમાં પડી ગઈ હતી અને હવે રોશનની મમ્મીએ જે એની ત્રીજી વહુનું નાટક કરીને લાવ્યા હતા એને પાછી મોકલી દે છે અને એનો આભાર પણ માન્યો, કારણ કે ત્રીજી વહુના સાથ સહકાર વગર રોશનની આદત ક્યારેય પકડાત નહીં. ત્યાર પછી બીજા જ દિવસે રોશનની માતા રોશનને મલ્ટીનેશનલ હોસ્પિટલમાં લઈ જાય છે અને ડૉક્ટરને બધી જ વાત કરે છે. ડૉક્ટરે આશ્વાસન આપ્યું અને કહ્યું કે હું ઈલાજ શરૂ કરું છું, રોશન પર્સનાલિટીની આ બીમારીમાંથી જલ્દી સાજો થઈ જશે. એ રાત્રે પણ રોશનનું વર્તન ક્યારે બદલાઈ જતું હતું, એ ક્યારે પુરુષમાંથી સ્ત્રી બની જતો હતો તેની રોશનને પણ ખબર રહેતી નહોતી. ક્યારે સારું ક્યારે કે સારું વર્તન કરે અને ક્યારે ખરાબ વર્તન કરે એની પણ રોશનને ખબર રહેતી ન હતી. અને આવું એ લગ્ન થયા પછી જ થતું હતું, એનું શું કારણ હતું એ ઘરના સભ્યોને ખબર પડતી ન હતી. ધીરે ધીરે રોશનની આ બીમારી એકદમ ઠીક થઈ ગઈ અને રોશન સાજો થઈ ગયો. મિત્રો, ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. આભાર.